અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલા શામપુર ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારના લાલપુર ગામે પીવાના પાણીની સમસ્યા વિકટ બની છે. લાલપુર ગામ ડુંગરની તળેટીમાં આવેલું ગામ છે. ગામના લોકોનો મુખ્ય વ્યવસાય પશુપાલન અને ખેતી છે. ગામમાં પીવાના પાણી માટે સરકાર દ્વારા સંપ તો બનાવાયો છે, પરંતુ તેમાં જે નર્મદાનું પાણી આવે છે તે પાણી પીવાલાયક નહીં હોવાથી ગ્રામજનો પરેશાન છે. આ ગામના લોકો છેલ્લા 10 વર્ષથી પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. પીવાલાયક પાણી માટે મહિલાઓને 2 કિલોમીટર સુધી દૂર ચાલીને જવું પડે છે, જેથી પાણી સમસ્યાથી ત્રસ્ત ગામની મહિલાઓ ગામમાં માટલા ફોડી વિરોધ દર્શાવ્યો હતો. ગ્રામજનો માટે તંત્ર દ્વારા યોગ્ય આયોજન કરી પાણીની સમસ્યા હલ કરાય તેવી માંગ કરાઈ હતી.
અત્યારે અમારે પાણી પીવાની બહુ તકલીફ પડે છે. તો આ જે નર્મદાનું પાણી આવે છે એ પીવા લાયક પણ કામ નથી. તો અમે 2 કિલોમીટર દૂરથી પાણી ભરી લાવીએ છીએ. તો અત્યારે અમે ઢોરોને પાવા માટે પણ પાણી નથી. તો સરકારને મારી નમ્ર વિનંતી છે કે પાણી માટે અમને કઈ વ્યવસ્થા કરી આપો.
લાલપુર ગામ અનેક સમસ્યાઓથી ઘેરાયેલું ગામ છે. ગામના લોકો વર્ષોથી પાણીની સમસ્યાને કારણે પરેશાની ભોગવી રહ્યા છે. ઉનાળામાં પીવાના પાણીની સમસ્યા છે, જ્યારે ચોમાસામાં ડુંગર ઉપરનું પાણી ગામમાં વચ્ચે થઈ વહેતું હોવાથી ગ્રામજનો પરેશાન છે. 3 વર્ષ અગાઉ આ પાણીને કારણે મોટું નુકસાન પણ થયું હતું, ત્યારે દર વર્ષે ચોમાસામાં આ સમસ્યા ઉદ્ભવતા ગ્રામજનો નીચે રહેવા મજબૂર બન્યા છે. જો તેમની આ સમસ્યાનો વહેલી તકે ઉકેલ નહીં આવે તો મતદાન બહિષ્કારની ગ્રામજનો દ્વારા ચીમકી આપવામાં આવી છે.
અમારા ગામની બાજુમાં જ એક નાનકડું ગામ છે, જે ગામનું પાણી અમારા ગામમાં ઘૂસી જતું હોય છે. નીચાણવાળા ગામ ઘરની અંદર પાણી ઘૂસી જાય છે. ડુંગરમાં ગામની પાછળની બાજુ ડુંગર છે, જે ડુંગરનું પાણી પણ ગામમાં ઘૂસી જતું હોય છે. ગામમાં પીવાલાયક પાણી પણ નથી, મહિલાઓને બહારથી પાણી લાવવું પડે છે. આવી નવી સમસ્યાઓનો જો ઉકેલ કરવામાં નહીં આવે તો આ વખત કોઈ પણ ચૂંટણી હશે, કોઈ પણ નેતા હશે, કોઈ પણ પક્ષ હશે, એને કોઈ પણ જાતે કોઈ વોટ કરવામાં આવશે નહીં, કોઈ વોટ દેવામાં આવશે નહીં, ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે.
ગામની આ સમસ્યા અંગે મામલતદારના રાત્રિ રોકાણ કાર્યક્રમમાં પણ રજૂઆત કરાઈ હતી, ત્યારે તંત્ર દ્વારા પણ આ સમસ્યાના ઉકેલ માટે હૈયાધારણા આપવામાં આવી હતી, પરંતુ ચૂંટણી માથે છે ત્યારે પણ આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું નથી. સરપંચનું કહેવું છે કે પંચાયત દ્વારા સમસ્યા ઉકેલની દિશામાં સતત પ્રયત્નો ચાલુ છે.
તો મામલતદાર સાહેબને રાત્રિ રોકાણ કાર્યક્રમમાં તે જ દિવસે અમે લખાણ કરી, પણ ડુંગર તરફથી પાણી આવતું ગામમાં નુકસાનકારક છે અને યોગ્ય કાર્યવાહી કરવી. મામલતદાર સાહેબે પણ એવી હૈયાધારણા આપી છે કે જે તે વિભાગને, સિંચાઈ વિભાગ હશે તો સિંચાઈ વિભાગને અમે જાણ કરીશું અને આ બાબતની યોગ્ય કાર્યવાહી અને પગલાં ભરાવીશું. પાણી પુરવઠા બોર કરવા માટે આવ્યા, 50 ફૂટ બોર કર્યો, 50 ફૂટ બોર જે હતો એ છોડી દઈ અને પછી જતા રહ્યા છે. ત્યાર પછી ફરી પાણી પુરવઠા બોર કરવા આવ્યા માટે એના માટે પાણીની સમસ્યા છે.
ચૂંટણી નજીક છે ત્યારે માલપુરના લોકોને એવી આશા બંધાય છે કે કોઈક નેતાના ધ્યાન પર ગામની સમસ્યા આવશે. આથી જ તો ગ્રામજનોએ પણ તક જોઈને સમસ્યાને વાચા આપવા વિવિધ કાર્યક્રમો ઘડી રહ્યા છે. આખરે સવાલ થાય કે તંત્રના વાંકે લાલપુર ગામના નાગરિકો ક્યાં સુધી પરેશાની ભોગવશે? Taslim Suthar, VTV news, Aravalli.